તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
પરદેશી પરદેશી જનન રે. પરદેશ
લે, ભૂલ્યું ચો ગયું ભૂલ્યું? તો સોખલો ટકાડતું નહીં. એટલે આ ઊંઝો ને
છોડ કે
મગા લે વપડે હે.
પરદેશી પરદેશી જાના નહીં.
એ કલાકાર નહીં, તું મોટો કલાકાર થઈ ગયો.
શું હે કાકા?
આ પેલું બાજરી પાવા મેલી શું કરે રવા કર તું?
તો કંટાળો આવતો હતો,
કંટાળો આવે હે? ધોણા હે ઘરમાં ખાવા જોયા હે?
તાપ ચીવો આવતો હતો કે સોડે ઊંઘવા ના બેહો ઘડીક.
સર તાતા છે ના કરશો તાતા?
તો તમારે કરવાનું બધું,
શું તમારે કરવાનું? તો તમને શું કામ મોટા કર્યા હે?
અમન તો રખડવા.
તો નેકળે ખાવાની મળે ઉપર. જુઓ કે આ આવડા આવડા ટેપ જીરો જીરો હે ને વળી પાછા વળી કે તાપ લાગે. તમને શું કરવાના હે? આઈ ગયું મોટું બહુ વળી.
ભૂખે લાગી હે, ઘરે ખા જાવું જ છે. મારો કાકો ના પાડે હે તો ઈ ઈ આ શું છે આવું? ઈ આ તો સાની કેટલી હે. ના ના, મારું નહીં કેટલી લઈ જુ મારા કાકાને બતાડો. પણ આ તો હોનાની લાગે જબર લે. મારા કાકાને બતાડો. ભૂખે લાગી હે અને સાય નહીં અંદર નક પીવો થારો તો ઉપર રહેવાતું નહીં. ભૂખ લાગી હે, લાગીને હફી ગયો પર હારું રહેવાતું નહીં, ભૂખ લાગી જબર. મારા કાકો ઘરે હે કે નહીં? કાકા કાકા,
લા તું જો પાટજ પાટજ કરે હે, કાકા કાકા કરતું કરતું થોડું આવે હે રીતે.
આ હાચું હે કે ખોટું હે જોજો,
શું છે આ મેલને?
જોવો જ ખરી.
આ બધું મેલને હોય કણ જો અહીંયા સોરી સોરી કરી કરી લાવે છે.
ચોરી નહીં લાયો.
આ ચિયાકના વાહન ઉકાતા એમાં લાયો તા ચોઈ લાયો તું?
હું આવતો હતો નેરિયાનથી તો ભરેડા પડી તું આવ્યું,
અહીંયા ભરડામાં પડ્યા હોય બધા કને બનાવે તું?
પડ્યું તું આ રહ્યું.
આ ચિયાકનું તું વાહન ઉકાતા સોરી લાયેલો હે.
આપણે અમે કેટલી નહીં, અમે સા કરવા ચાલશે.
તું પેલું બાજરું પાવાનું કર ને કે ભાજી ભાજીને ખાજો. સા હાતું કેટલો ને કેટલા હાતું સાન મેલીએ સો પડ્યું હોય. બાજરું પાવાનું કર જાય. કશું કરવું નહીં બસ એમને ભાટ જ ભાટ જ કરવું હે.
કાકા, ખાવાનું ચાલો, ભૂખ લાગી હોય.
તું પાવાનું કરીને ને હમણાં બે લમણામ ઠૂચીશ.
ખાવું હે નક નહીં કરવું.
એટલે હોને હમણાં એક જ પેલા ગોટો વાળી નાખું ઓરો.
એમ તો ગોટા વળતા હશે.
પાવા જાય, પાવા જા.
પેલું ભૂખ લાગી છે.
તે પોઠા ખાવા છે?
ભૂખ લાગી પણ.
ઢોકળાજીએ પાયા વગર જો પાછું આવ્યું ને તે પાછો આવે લ્યા.
પાવડો જ લાવો.
ઈ પાવડો ઈ રહ્યો બાજરીમાં પેલા વચ્ચે છે શેઠા ઉલકો શેઠો રહ્યો કે નહીં, એ વચ્ચે શેઠો પેલું ઢાળીએ ને ઢાળીએ પડ્યો, એ જા.
સારું, પેલા ઓલું શું હે તો જુઓ.
હવે એ કેટલું લઈને આયા તમે, એમાં શું જોવે? તું પાવાનું કન્યા ભૂડા, પાવાનું કન્યા કોમ કન્યા.
તો ખાવાનું પેલું કરજો. પણ રહેવાતું નહીં તો ટિફિન પકડાવો.
એટલે ઓને હમણાં બે પોઠા છોડું તારા. સારું જા જા, ખા તો તું એની આગળ પોકાડું તારા હાથું ખાવાનું. હું નવરું ખાવાનું ખાવાનું, બીજું કોઈ નહીં, કરવાનું કોઈ નહીં. ખાવું છે નવરું, એ અમે આવશે તો ખાશો, ના શું ખાશો? હવે ટિફિનનું કઈ જાય, હવે ઘટી બનાવું અને ઘટી બનાવીને પોકાડું. ખાવામાં તો બહુ પેલા છે. આ જોબુ મારો 2 વર્ષ થયા, હું તો જોબુ આવતા ચેવડો થયો હે જોબુ તો. જોબુ કેમ આવતા નહીં શિકાર?
ના પકડાય તમે ટિફિન?
હજુ હવે કરવાનું છે. અને ચમ તું આવતો રહ્યો હે?
એ તો હળિયું વાળીને આવ્યો.
હરખે વાળી લાવ્યો હે ને આમ
ઓવે કાકા, પણ ઓલું શું હિતો જો, ઓલું હું લાવી કેટલી
ચિયો? એટલે આ કેટલું તારે શું જોવે કેટલામ?
જુઓ જ ખરી,
પણ શું જોવું છે એમાં?
કોક હોય તો.
તું તાર હોનાનું હશે ને તો આપણે વેચીને તને પૈણાઈ દે, ચિંતા ના કરીશ. હોનાનું એમ ના હોય ના જડે, હોનાને એમ ના જડે, મારા વચ્ચે કોણ નાઈ દે?
તો હતો ને તો પૈણા ને
પૈણાવાનો તો છે જ ને તને, પણ કોમ કરે તો ના કે વોટા ફરશો.
તો પેલા જોતા આવડે,
સોખી જ વાત છે હોય તો. બોલો
તો પેલું હગું તો કરો.
હે, પેલા કોમ તો કરો. જુઓ કે આઈ ગયા હતી, પેલા કોમ કરો પછી હગું થાય. અને હરખે હરેડે કોમ કરશો ને તો પૈણાઈએ દઈશ.
વાળીને તો આવ્યો પાડ્યું.
હાથે વાળીને આવ્યો, એક વાળીને આવ્યો તો હગું કરી દેવાનું.
તમે ખાવાનું પકડાવડો બીજું તો.
હે, ખાવા બનાવવામાં જો આ ઓય લેબડોલી બધા આવ્યો તો કઢી બનાવવાની હવે હે ને
હોવે કટી જબ્બર રોટલો બનાવ્યો.
આટલું ચીરડી નાલું.
કાકા, તમે ચમ ઊભા હતા?
એટલે હું લેબડો લેવા કહું છું તને, જા તું અહીંયા વરના જા જા, તૂટમ તૂટા થાય તો બગડ છે બધું, બાજરી બગાડી જાગે.
એ હા.
આટલી સહી એ ખાય એવી. એને ખાવા ટાળું એને ટાળું કરતા તને કેટલું કેટલું કરે, કેટલામ શું એને પાડી ગયો હે, કેટલું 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 કેટલું, બીજું કોઈ નહીં. હવે લેબુ છે ને જેને આયા હવે મને એના હાથ કઢી બનાવી નાખવા દે. હવે કઢી થઈ ગયો ચાલુ. લ્યા ભયો, લ્યા મારું કાપે ઉતારવા દે મને. એ હા, હવે ચારનો ખાવું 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 કરતો તો હવે થઈ ગયું હે. આવ્યો તો સરામાં હરિયા મળીને આવે, ખાઈ લે એમ. આવ્યો તો સારું.
કાકા બનાવી રહ્યા.
આવ્યો જો, ત્યાં તો પેલા આવ્યો હે ને. પૂછો તો ઘડીક રે તો ને ઘડીક. આ તૈયાર પડ્યું, ખાઈ લે. ખાઈ પર તરત જતો રહો.
એ હા.
ખાધું લ્યા?
ઓવે.
ખાઈ રહ્યો?
ઓવે.
તરે ખાધું ને?
ઓવે. આડો આપેલું જુઓ શું છે.
બહાર તને શું?
એ ઓલું હું લાવી કેટલી.
એટલે શે શું હે આ પથ્થર પાડી મિલતો રે હજી? શું હે આમાં?
નહીં ખુલતું.
આપણે શું ભર્યું છે તારજી?
ખંચરી દો.
હે, પિત્તલનું લાગે મને તો, સોનાનું નહીં લાગતો પાછું.
જુઓ તો ખરી આમ ખંચરી.
આમાંથી દેખાય નહીં. શું ખાંચી લીધું લે? આ શું થયું? હે?
किसने निकाला?
શું લાવેલા તું આ?
અંદરથી નહીં આવ્યું.
શું અંદરથી લે આવ્યું?
बोलो मेरे आका, आका।
ઈ
શું કહે લ્યા?
किसने निकाला मुझे?
શું કહે લ્યા તું? કોણ હે તું?
किसने निकाला मुझे यहाँ से? कितने दिन से सोया था मैं, आज निकला हूँ। किसने निकाला?
સમજો બોલ, સમજો બોલ, કે એક જ ફોટા ભેગો ગોટો વાળી દઈશ.
हैं? क्या बोल रहे मेरे आका?
ઓમાય ઓમાય, શું છે આ?
મને ખબર નહીં.
તું બુઢા ના કરવાનો કામ કરે. આ બધું ચો લઈ લઈને આવવાનું તો આમાં શું, આ શું હેમતી શું નીકળ્યું આ?
કાકા પૂછ્યું એક.
હે, હવે ટક્કર લીધી નહીં પાછી.
निकाला किसने मुझे
એ હળવું બોલ, છોકરા બીજા, છોકરા બીજા છે, હળવું બોલ.
बताओ।
क्या बोल रहे हो मेरे आका?
પાછું હંતાય હે છે.
आका, मैं कम सुनता हूँ, जोर से बोलो, क्या बोल रहे हो आप?
તું શું બોલે હું જ સમજતો નહીં.
निकाला किसने मुझे यहाँ से?
શું કહે લે આર્યો?
કાકા, મને ખબર નહીં.
એ હમણાં છોકરો બે હાચીશ નહીં તું.
क्यों निकाला है मुझे मेरे आका? क्यों निकाला है?
એટલે હારો તારું તારું જ કરે હે. આ મારો બેટો શું કે ચોહી લઈને આવ્યો? હા, આવું ચોહી લઈને આવ્યો. હમણાં પાછું લેવા દે.
मेरी क्या जरूरत थी मेरे आका?
એ ભાઈ, ગુજરાતીમાં વાત કરી એકદમ, તું તને કહી દઉં.
क्या बोल रहे हो आप? मुझे कम सुनाई देता है। और क्यों ऐसे पकड़ा रहे हो आप?
એટલે આ તો છે આપણા જેવું જ પાછું, મોણા જેવું જ છે. તો ખુલતું ને.
अब कुछ नहीं हो सकता। मुझे निकाला है तो मुराद मांगनी पड़ेगी आपको।
એટલે શું મુરત ચોકણ હજુ આ ભાગું કરીને મુરત દોરાતા છે?
इसको हिंदी आती नहीं लगती मुझे। हिंदी नहीं आती मेरे आका।
ચમ કાકા?
હિન્દી પેન પડી લીધા એમ કે હે. હિન્દી પેન, હિન્દી પેન આવે હમાર, આવે હે, આવે હે.
कम सुनता हूँ मेरे आका, मुझे कम सुनाई देता है।
મને તો સમજણ જ નહીં પડતા હે.
કાકા, હિન્દી પેન નહીં.
હે?
નહીં.
तो कैसी भाषा बोलूं मेरे आका?
ગુજરાતી બોલો, ગુજરાતી આવડે ગુજરાતી?
બોલો મેરે કાકા.
હા, એવું લાગે.
આ તો આપણે ભત્રીજો હે શું? મને કાકો કે હેંતા.
તમારે ત્રણ મુરાદ માગવી પડશે મારી પહાડ, મને નીકાળ્યો હે તે.
મુરત એટલે વચન?
તમારે આ વચન હું ત્રણ તમને આપીશ. તમારે જી માગવું હોય માગી શકશો મારી પહાડ. સોના, ચાંદી, મોતી, હીરા, પૈસા, જે માગવું હોય માગી શકજો.
હે, શું વાત કરે હે?
કાકા, ચેવું હવે?
તો તો આપણો તો ઉઘડી ગયા. આ તો બધું આલવાનું કે હે. હે તો તો
ત્રણ જ માગી શકશો મારા કાકા.
હા હા, તૈણ તૈણ. હા, તારા કાકા કેવા હોશિયારી જોઈ લે તું. તૈણ માગું તૈણ.
ફટાફટ માગો,
ફટાફટ તો વિચાર કર્યા વગર તો એમ થોડું મગાવ્યું. ફટાફટ માગો એટલે
મને તાપ લાગે છે.
મારો હવે ગુજરાતી બોલવા મળ્યો. એક કામ કર, હે તું તાપ લાગતો સોય રે, હે સોય રે, એ દે દે દે.
કેવું ડાકુ પાડે હે.
હવે લાગે તાપ?
હવે તો પોછી લાગે મેરે કાકા.
અમાર દેશી એસી, આરી દેશી એસી કહેવાય.
માગો ફટાફટ તમારી મુરાદ.
તું ના માગતો વચમાં, ના કે તને તો હું ગોટો વાળી નાખીશ બરો એક જ ફેરા.
હા.
ઓની પાસે ત્રણ માગવાના એટલે વિચારીને માગવું પડે.
પૈસા, સોનું, હીરા, મને બધી ભાષા આવડે પાછી.
એમ તો ઉભા રહો તાર.
<laughs> જલ્દી માગે મેરે કાકા.
હા, મારો
काका है तो जाडा, कहाँ से निकाला मुझे?
માગવું પડશે જ.
काका को गुजराती, मुझे गुजराती ओशी ओशी आती है।
શું માગશે લ્યા?
એવું કરે ટ્રેક્ટર આપણે બધું શેડવા.
હરખું વિચારી લીજે તું.
હવ, ટ્રેક્ટર જ.
નક્કી
આ પછી શેડવાને પછી બીજાને જોડે મંગા.
વિચાર લે પછી વાત. એકલા ટ્રેક્ટરે હારું.
जल्दी करो काका,
અને તાઈન હુકુમ હે.
તું શાંતિ રાખ તો તને હુકમ લે. તો તૈણમાં તો એવું માગશે ને આખી જિંદગી આપણે શાંતિ થઈ જાય.
जल्दी करो।
લે હા માન્ય ભાઈ, તારા તો બરાબર હે, પણ અમારો તો હવે જિંદગીમાં પહેલી વાર મોકો મળ્યો છે તો વિચારીને માગવું પડે.
अंदर वापस मुँह जाना चाहता हूँ। जल्दी ये मांगे मेरे काका। बच्चे तू मांग ले,
કાકા કામ આવરે બોલે.
એ છોકરાના બીવડાવશો ઓય ના પાછો તો ભોંઠો પડશે.
तुम मुझे छू भी नहीं सकते।
લે હવે તે ટ્રેક્ટર કીધું હે ને,
હા.
એકદમ તો ટ્રેક્ટર માજી ના. તારી વાત સાચી છે, આપણી જમીન બધી શેરવા ચાલે અને આપણું ઘરનું ટ્રેક્ટર તો થઈ જાય.
હમ.
હાંકવું પડશે હો હરખું.
હા હા.
ઓય નકપા તમારે તો બસ ઓથી હોય ને ઓથી હોય, આ ખાટલો પકડીને હુઈ રહેવું છે ને પડ્યા પડ્યા ગોણા ગાવા છે.
जल्दी करो मेरे काका।
એ તો આજ
હરખો રે ભત્રીજા, હા મારી જા,
बच्चे तू मांग ले,
મારા કાકો માગશે.
તારે કોઈ નહીં બોલવાનું,
जल्दी करो।
તારે માગવાનું નહીં હમુલ દોય. એ અમે વાત કહો, અમે હવે એક કોમ કર.
બોલો.
આપણે જમીન હે બધી શેરવા માટે ટ્રેક્ટર જોવા કલ્ટી વાળું.
ટ્રેક્ટર જોવે છે એમ?
હા.
મળી જાય ટ્રેક્ટર.
ચાણે કેટલા વાગે?
બસ 2 મિનિટમાં ટ્રેક્ટર મળી જશે.
શું વાત કરો યાર, 2 મિનિટમાં?
હા, 2 મિનિટમાં.
2 મિનિટમાં.
હા, પણ જોવાના આપણે. લાવો તારા.
મળી જાય હાલ ટ્રેક્ટર. ચલો મારી હંગાત.
હંગાત નહીં હેબાનું હોય મગાય.
ડમ ડમ. અરે કાકા, ટ્રેક્ટર.
વાત છે હે.
ઈ
ચલા કે દેખો.
એ હાલ સરતું નહીં એટલું તાર પનોતી.
ગલતી હે.
એ કલ્ટી વાળું માજુ, કલ્ટી તો હોય જ ને. ટ્રેક્ટર તો જબરું લાયા ભાઈ, સેટિંગ થઈ ગયું આપણે. લ્યો, શું હે, ડીઝલનું ટોકું ફૂલ હે ને?
કાકા, ડીઝલના ટોકામાં ડીઝલ ના હોય. ટ્રેક્ટર માગી તો ટ્રેક્ટર મળે, કલતી માગી તો કલતી મળે. બીજું મુરાદર માગો.
યાર, આવું ના હોય.
તો ઘરના પૈસા ના ખાઓ.
તો ડીઝલ હાથોથી બીજી મુરાદ માજી લેવાની.
એ મારે નહીં જોવાનું, બીજી મુરાદ માગો. ના કે ઘરના પૈસા હોય તો કાઢીને પેટ્રોલ પંપે જો.
ડીઝલ તો આપણે ભરાઈ દે એમ, બીજી મુરાદ નહીં માગવાની. હવે જો ટ્રેક્ટર આવી ગયું, હવે મજૂરો કરજે. આ તો એમ તો હોશિયાર જબર પાછો. જઈને ટાયર ચેક કરી આવજો. હે, સારું હે.
બીજું માગો.
જલ્દી કરો ના કે મારો ટાઈમ થઈ ગયો અંદર જવાનો.
કેટલી ડૂસો મારેલો હોય, ચિંતા ના કરીશ તું. ઓય.
તમે ડૂસો મારો કે ના મારો એ તો ઓટોમેટિક મારી કેટલીમાં હું જતો જ રહીશ.
હવે તને અમે નહીં જવા દેવાનો કેટલી પાછો, એવું જ કરવાનું છે. જો હવે કાલ માજીશ.
તો હું કેટલીમાં જઈશ.
હા, તમે કેટલી જતા રહો, પણ હું હવે કાલ માજીશ. હવે આજનું ટ્રેક્ટર માજી લીધું, હવે રાતે હું વિચાર કરીને કાલ હું ફેર માજીશ.
મારી કેટલી જોવે, હાલ હું અંદર જતો રહું.
જા જા લેતા જાનું કેટલું લેતા. આપણે બધા સા પરાણ અરે વળી મોય અંદર રે હે કો.
મારે અહીંયા બહુ સુખ શાંતિ જલસા પણ ઢીસાકા છે.
અને આ બધું
આવું તો મારે અંદર ઘણું છે હોનું, હું બહાર નથી લાવી એક તો.
હોનાનું હે? આ હોનાનું હે?
હોનાનું જ છે.
હે?
કાકા, કાલ મુરાદ માગ્યું હોય ને તો મારે ખાવા જો હે.
શું મારે કાવી હે?
રોટલા ને શાક.
ઓય ખાવા હતું તે છોકરાને મારા.
બે રોટલા જો હે. મને હોય રાખવો હોય તો.
શું બે રોટલા?
નકે
અમાર બે બે રોટલા તો 4 દાડા ચાલે અમાર. ઓય.
તો ભૂખ્યો મારી નાખવાનો મને.
ટાટો પડ્યો કાલનો, ખાવો હે? ફૂકી ગયેલો. હવે ઓમાં તો નહીં જવા દેવાના તમે. તેમાં મગાઈ લીધી હારે છે, રેટા રેટા અંદર પેહી જો તોરા.
તો મુરાદ માગી લ્યો.
એ બધી કાલ વાત.
તો ચલો.
જો અહીંયા બેહો તમે ત્યાં શાંતિથી, અમારે કોમ હશે બોલાવશે અમે. અમારે માગવું હશે એટલે લે હવે હંતા દીજો, ઓમાં જતો ના રે પાછો.
એ તો હું ફોડું માં દોરી દઈશ.
ફોન બુરે મિલ ના આવે.
તો
એ તારી જોડે જ રાખજી. શું કહું?
હા.
આ મારું 500 પાટણ, હા.